જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે gala assignment બુક 2025 ધોરણ 12ના નામાના મૂળ તત્વોના પ્રશ્નપત્ર નંબર 4, 5 અને 6ના વિભાગ બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્નપત્ર નંબર 4 વિભાગ બી, જેની અંદર 21મો પ્રશ્ન છે, મૂડીકૃત નફો એટલે શું? તો જવાબ આવશે, મૂડીકૃત નફો એટલે અપેક્ષિત વળતરના દરના આધારે સરેરાશ નફાની મૂડીકૃત કિંમત. પછી છે 22મો પ્રશ્ન, પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે નુકસાન કયા ખાતે લઈ જવામાં આવે છે? તો જવાબ આવશે, પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે નુકસાન ચાલુ ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે જૂના નફા નુકસાનના પ્રમાણમાં લઈ જવામાં આવે છે. 23મો પ્રશ્ન છે, કઈ બાકીઓ બધા જ ભાગીદારના જૂના નફા નુકસાનના પ્રમાણમાં જમા થાય છે? તો જવાબ આવશે મિત્રો, અનામત અને નહીં વેચાયેલ નફો કે નુકસાનની બાકીઓ બધા જ ભાગીદારના જૂના નફા નુકસાનના પ્રમાણમાં જમા થાય છે. 24મો પ્રશ્ન, ભાગીદારી પેઢીનું વિસર્જન થાય ત્યારે હિસાબી ચોપડા ઉપર શું અસર થાય છે? તો જવાબ આવશે, ભાગીદારી પેઢીનું વિસર્જન થાય ત્યારે હિસાબી ચોપડા બંધ કરવામાં આવે છે. 25મો પ્રશ્ન, કયા પ્રકારની ભાગીદારીમાં ભાગીદારની નોટિસ દ્વારા પેઢીનું વિસર્જન થાય છે? તો જવાબ આવશે, સ્વૈચ્છિક પ્રકારની ભાગીદારીમાં ભાગીદારની નોટિસ દ્વારા પેઢીનું વિસર્જન થાય છે. 26મો પ્રશ્ન, કંપની ધારા 2013 મુજબ કંપની કેટલા વર્ષની મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે? તો કંપની ધારા 2013 મુજબ કંપની 10 વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકતી નથી, પરંતુ જો તે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં કામ કરતી હોય તો વધુમાં વધુ 30 વર્ષ સુધીના ડિબેન્ચર બહાર પાડી શકે છે. 27મો, કયા ગુણોત્તરો દ્વારા કાર્યક્ષમતા મપાય છે? તો જવાબ આવશે મિત્રો, કાર્યક્ષમતાના ગુણોત્તરો દ્વારા કાર્યક્ષમતા મપાય છે. 28, શેર હોલ્ડર્સના ભંડોળો એટલે શું? તો શેર હોલ્ડર્સના ભંડોળો એટલે ઇક્વિટી શેર મૂડી અને પ્રેફરન્સ શેર મૂડીમાં અનામતને વધારો ઉમેરતા નફા નુકસાનની ખાતાની ઉધાર બાકી બાદ કરતા મળતી રકમ. 29મો, રોકાણની પ્રવૃત્તિઓ એટલે શું?
તો રોકાણની પ્રવૃત્તિ એટલે લાંબા ગાળાની મિલકત અને અન્ય રોકાણનું ખરીદ વેચાણ, જેમાં રોકડ અને રોકડ સમકક્ષનો સમાવેશ થતો નથી. અને 30મો પ્રશ્ન છે, કામગીરીમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ એટલે શું? તો કામગીરીમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ એટલે ધંધાકીય એકમમાંથી રોજબરોજના વ્યવહારમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 4ના વિભાગ બી ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રશ્નપત્ર નંબર 5ના વિભાગ બી ઉપર. બીજું તમને ફરી પાછું કહી દઉં કે જો તમે હજી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્નપત્ર નંબર 5, જેની અંદર વિભાગ બીમાં 21મો પ્રશ્ન છે, પાઘડી એટલે શું? તો જવાબ આવશે મિત્રો, અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાવાની ધંધાની પ્રતિષ્ઠાનું મૂલ્ય એટલે શું થાય? પાઘડી. 22મો પ્રશ્ન છે મિત્રો, મિલકત અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કોને કહેવાય? 22મો પ્રશ્ન છે, મિલકતને દેવાનું પુનઃ મૂલ્યાંકન કોને કહેવાય? તો ભાગીદારી પેઢીમાં ચાલુ ભાગીદારના નફા નુકસાનની વહેંચણીમાં ફેરફાર થવાથી ભાગીદારીનું પુનર્ગઠન થયું ગણાય. કોઈ ભાગીદારને પુનર્ગઠનને લીધે અન્યાય ન થાય તે હેતુથી ભાગીદારી પેઢીની મિલકત અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે છે. 23મો પ્રશ્ન છે, નિવૃત્ત કે મૃત્યુ પામનાર ભાગીદારને તેના ભાગની પાઘડી બાકીના ભાગીદાર કયા પ્રમાણમાં આપશે? તો નિવૃત્ત કે મૃત્યુ પામનાર ભાગીદારને તેના ભાગની પાઘડી બાકીના ભાગીદારો તેના લાભના પ્રમાણમાં આપશે. 24, મરજિયાત વિસર્જન એટલે શું? તો બધા ભાગીદારની સર્વસંમતિથી ગમે તે સમયે પેઢીના વિસર્જન થઈ શકે તેને મરજિયાત વિસર્જન કહે છે. 25, ભાગીદારી પેઢીના વિસર્જનની રીત. તો ભાગીદારી પેઢીના વિસર્જનની બે રીત છે મિત્રો. એક સામાન્ય વિસર્જન અને બીજું અદાલત દ્વારા વિસર્જન. 26, ડિબેન્ચર વટાવ એટલે શું? તો કંપની પોતાના ડિબેન્ચર તેની દાર્શનિક કિંમત કરતાં ઓછી કિંમતે બહાર પાડવામાં આવે ત્યારે જે રકમ ઓછી લેવામાં આવે તેને ડિબેન્ચર વટાવ કહે છે. 27મો પ્રશ્ન, વ્યાજ આવરણ ગુણોત્તરનું સૂત્ર. તો વ્યાજ આવરણ ગુણોત્તર બરાબર શું થાય મિત્રો? વ્યાજ અને વેરા પહેલાંનો નફો એને ભાગ્યા લાંબા ગાળાના દેવાનું વ્યાજ.
પછી છે, વેચેલ માલની પડતર એટલે શું? તો વપરાયેલ કાચા માલની પડતરમાં મજૂરી અને કારખાના ખર્ચ ઉમેરતા જે પડતર મળે તેને વેચેલ માલની પડતર કહે છે. 29મો, કયા વ્યવહારો હંમેશા કામગીરીની પ્રવૃત્તિઓ હોય છે? તો જવાબ આવશે મિત્રો, પગાર, મજૂરી, કામદારને બોનસ, કામદાર કલ્યાણ ખર્ચા વગેરે હંમેશા કામગીરીની પ્રવૃત્તિઓ છે. અને પછીનું છે, રોકડ વ્યવહાર છે પણ રોકડ પ્રવાહ નથી, તેનું ઉદાહરણ. તો રોકડ બેંકમાં ભરવી કે રોકડ બેંકમાંથી ઉપાડવી એ રોકડ વ્યવહાર છે, પરંતુ રોકડ પ્રવાહ નથી. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્નપત્ર નંબર 5 ઉપર. હવે આપણે ચર્ચા કરીશું પ્રશ્નપત્ર નંબર 6ના વિભાગ બી ઉપર. ફરી પાછું તમને યાદ કરાવતા મિત્રો કે જો તમે હજી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વિડીયો પણ જોઈ શકો. પ્રશ્નપત્ર નંબર 6. 21મો પ્રશ્ન છે, નફાના મૂડીકરણની પદ્ધતિમાં પાઘડીનું સૂત્ર. તો શું થાય? નફાના મૂડીકરણમાં પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ ધંધામાં રોકાયેલી મૂડી. 22મો પ્રશ્ન છે, પુનઃ મૂલ્યાંકન ખાતું એટલે શું? તો મિલકતને દેવાના પુનઃ મૂલ્યાંકનની અસરો નોંધવા માટે જે ખાતું પેઢીના ચોપડે ખોલવામાં આવે તેને પુનઃ મૂલ્યાંકન ખાતું કહે છે. 23, ભાગીદારની નિવૃત્તિ વખતે પેઢીના ચોપડે દર્શાવેલ જૂની પાઘડીની હિસાબી અસરો આપો. તો ભાગીદારની નિવૃત્તિ વખતે પેઢીના ચોપડે દર્શાવેલ જૂની પાઘડી નિવૃત્ત થતા ભાગીદાર સહિત બધા જ ભાગીદારો વચ્ચે નફા નુકસાનના જૂના પ્રમાણમાં માંડી વાળવામાં આવશે. તો આમનું શું આવશે? બધા ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. 24, માલ મિલકત નિકાલ ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો માલ મિલકત નિકાલ ખાતાનું બીજું નામ છે સંપાદન ખાતું. 25, ભાગીદારી પેઢીનું વિસર્જન એટલે શું? તો કાયદાકીય દ્રષ્ટિએ પેઢીનું અસ્તિત્વ કાયમ માટે મટી જાય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થયું કહેવાય. 26, ડિબેન્ચર એટલે શું? તો કંપની જાહેર પ્રજા પાસેથી લાંબા ગાળા માટે ઉછીની મેળવેલ રકમ સામે રોકાણકારને દેવાનો સ્વીકાર કરતો જે દસ્તાવેજ આપે છે તેને ડિબેન્ચર કહે છે. 28, ગુણોત્તર કયા સ્વરૂપે રજૂ થાય? ગુણોત્તર પ્રમાણના સ્વરૂપે, ટકાવારીના સ્વરૂપે, સમયના સ્વરૂપે, અપૂર્ણાંક સ્વરૂપે અને દિવસો, અઠવાડિયા અને મહિનાના સ્વરૂપે રજૂ કરી શકાય છે. પછીનો પ્રશ્ન છે, કયા ગુણોત્તરો તરલતામાં મપાય છે? તો જવાબ આવશે ચાલુ ગુણોત્તર અને પ્રવાહી ગુણોત્તર છે એ તરલતામાં મપાય છે. 29મો છે, નાણાકીય પ્રવૃત્તિઓ એટલે શું? તો નાણાકીય પ્રવૃત્તિઓ એટલે એવી પ્રવૃત્તિ જેના કારણે માલિકોની મૂડી અને ધંધાની ઉછીની મૂડીના કદમાં અથવા સ્વરૂપમાં શું થતો હોય? ફેરફાર. અને 30મો પ્રશ્ન છે, એક જ વ્યવહારમાંથી બે પ્રવૃત્તિ ઉદ્ભવતી હોય એ કેવા પ્રકારનું ઉદાહરણ છે? તો એક જ વ્યવહારમાંથી ઉદ્ભવતી બે પ્રવૃત્તિઓ ભાડા ખરીદના હપ્તાની ચૂકવણીમાં મુદ્દલ પ્રત્યેની ચૂકવણી ને રોકાણની પ્રવૃત્તિ ગણાય ને વ્યાજની ચૂકવણી નાણાકીય પ્રવૃત્તિ ગણાય છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 6ના વિભાગ બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.